મગજનું રહસ્ય, લાગણીઓ અને રસાયણો. કેન્દ્રમાં એક પારદર્શક, 3D માનવ મગજનું મોડેલ ધીમે ધીમે ફરે છે. મગજનો લાલ રંગનો એક નાનો ભાગ ઝબકી રહ્યો છે, જે મગજના ચોક્કસ ક્ષેત્રની પ્રવૃત્તિ દર્શાવે છે. મગજમાંથી નીકળતી વાદળી રેખાઓ, સંકેતો, આસપાસ ફેલાયેલી છે, જે મગજની જટિલ કાર્યપ્રણાલી સૂચવે છે. માનવ શરીરનું સૌથી અદ્ભુત અને રહસ્યમય અંગ છે. આપણું મગજ એક જટિલ વિશ્વ છે જ્યાં અબજો કોષો સતત કામ કરે છે, આપણી દરેક લાગણી, વિચાર અને ક્રિયાને નિયંત્રિત કરે છે. શું તમે જાણો છો કે ભય, આનંદ અને ગુસ્સો જેવી આપણી લાગણીઓ ક્યાંથી આવે છે? આપણા મગજમાં એક નાનો, બદામના આકારનો ભાગ છે જેને એમિગડલા કહેવાય છે. આ જ ભાગ આપણી ભય અને ચિંતા જેવી પ્રતિક્રિયાઓની લાગણીઓને પ્રોસેસ કરે છે. મગજની અંદરની રાસાયણિક પ્રતિક્રિયાઓ અને તેના બાહ્ય પ્રભાવો દર્શાવવામાં આવ્યા છે. વાદળી રેખાઓ મગજની સપાટી પરથી પસાર થઈ રહી છે, જે મગજના જુદા જુદા ભાગો વચ્ચેના સંદેશાવ્યવહારને દર્શાવે છે. જ્યારે આપણે તણાવમાં હોઈએ છીએ, ત્યારે આપણું મગજ એક ખાસ રસાયણ છોડે છે, જેને કોર્ટિસોલ કહેવાય છે. આ કોર્ટિસોલ આપણને લડો કે ભાગો, ફાઇટ ઓર ફ્લાઇટ પ્રતિક્રિયા માટે તૈયાર કરે છે. જો કે, લાંબા સમય સુધી કોર્ટિસોલનું ઉચ્ચ સ્તર આપણા શરીર અને મગજ બંને માટે હાનિકારક હોઈ શકે છે. મગજનું મોડેલ ધીમે ધીમે ફરતું રહે છે અને વધુ જટિલ નેટવર્ક્સ અને રાસાયણિક પ્રક્રિયાઓના દેખાય છે. મગજના અન્ય કાર્યો કે સંકેતો સૂચવે છે. વાદળી ગ્રીડ પેટર્ન સમગ્ર પૃષ્ઠભૂમિમાં ગતિશીલ રહે છે. આ બધી પ્રક્રિયાઓ આપણા મગજની અંદર એક સેકન્ડના હજારો ભાગમાં થાય છે. આપણી યાદશક્તિ, શીખવાની ક્ષમતા, નિર્ણયો લેવાની શક્તિ, આ બધું આપણા મગજના આ જટિલ નેટવર્ક પર આધાર રાખે છે. દરેક વિચાર, દરેક લાગણી એક સૂક્ષ્મ રાસાયણિક અને વિદ્યુતિક સંકેત છે. મગજનો લાલ ઝબકતો ભાગ વધુ સ્પષ્ટ દેખાય છે અને સમગ્ર મોડેલ એકંદરે વધુ તેજસ્વી બને છે, જે મગજની સક્રિયતા દર્શાવે છે. આગલી વખતે જ્યારે તમે કોઈ લાગણી અનુભવો, કોઈ નિર્ણય લો કે કંઈક નવું શીખો, ત્યારે યાદ રાખજો કે તમારા મગજની અંદર એક અદ્ભુત વિશ્વ કાર્યરત છે.
આપણા મગજને સમજવું એ ખરેખર આપણી જાતને સમજવા જેવું છે. ચાલો, આ અદ્ભુત અંગના રહસ્યોને વધુ ઊંડાણપૂર્વક સમજીએ અને તેની સંભાળ રાખીએ. આવા જ વધુ રસપ્રદ વિડિયો માટે અમારી ASHWIN MEHTA YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને આ વિડિયો તમારા મિત્રો સાથે શેર કરજો. આભાર.